નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Art of Living વડોદરાના સ્વયંસેવકો દ્વારા સામાજિક સેવા અભિયાન અંતર્ગત સ્લમ વિસ્તારના પાંચસોથી વધુ જરૂરિયાતમંદ બાળકોને શૂઝનું વિતરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આપદા હોય કે તહેવાર, આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સતત સેવાકીય કાર્ય કરે છે, સમાજ કલ્યાણ માટે મહત્વપૂર્ણ યોગદાન આપતી હોય છે. ફરી એક વખત તેઓ દ્વારા એક સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં સ્લમ વિસ્તારના પાંચસોથી વધુ જરૂરિયાતમંદ બાળકોમાં શૂઝનું તેઓ દ્વારા વિતરણ કરાયું છે.